પશુપાલકોના વિરોધ સામે સાબર ડેરી નતમસ્તક. સાબર ડેરી દ્વારા વાર્ષિક ભાવફેર 9550 રૂપિયે પ્રતિ કિલો ફેટ મુજબ ચૂકવવાની જાહેરાત, જ્યારે ટેન્કરનું દૂધ ઢોળનારાઓ સામે થશે પોલીસ કાર્યવાહી. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકોના સાબર ડેરી સામે વિરોધના પાંચમા દિવસે ભાવફેરને લઈને સાબર ડેરીએ મોટી જાહેરાત કરી છે. સાબર ડેરીએ વાર્ષિક ભાવફેર પ્રતિ કિલો ફેટ દીઠ રૂપિયા 945 ચૂકવવાની જાહેરાત કરી છે. આ નિર્ણય સાધારણ સભા પહેલા જ નિયામક મંડળની બેઠકમાં લેવામાં આવ્યો છે. અગાઉ પશુપાલકોને રૂપિયા 96 પ્રતિ કિલો ફેટ મુજબ એડવાન્સ ભાવફેર ચૂકવવામાં આવ્યો હતો. હવે બાકીના રૂપિયા 35નો તફાવત સાધારણ સભા પછી ચૂકવવા માટે કાર્યવાહી શરૂ કરવામાં આવશે. આ અંગેનો નિર્ણય આગામી સાધારણ સભામાં રજૂ કરવામાં આવશે, પરંતુ તફાવતની રકમ એડવાન્સ પેમેન્ટની જેમ જ ચૂકવવામાં આવશે. પશુપાલકોના ત્રણેય પ્રશ્નોનું સુખદ સમાધાન થયું છે. નિયામકે મંડળની બેઠક બાદ ઈડરના ધારાસભ્ય રમણલાલ વોરાએ કહ્યું કે પશુપાલકોના ત્રણ મુખ્ય પ્રશ્નો અંગે ચર્ચા કરવામાં આવી છે અને ત્રણેય પ્રશ્નો માન્ય રાખવામાં આવ્યા છે. પ્રથમ, દૂધના ભાવ વધારા અંગે બોર્ડે 955 રૂપિયા પ્રતિ કિલો ફેટ આપવાનો નિર્ણય કર્યો છે, જેની ચૂકવણી વાર્ષિક સાધારણ સભા પછી તરત જ કરાશે. જ્યારે બીજો પ્રશ્ન આંદોલન દરમિયાન નિર્દોષ લોકો પર થયેલા પોલીસ કેસ અંગે હતો. ચેરમેન અને બોર્ડે ખાતરી આપી છે કે નિર્દોષ લોકોના કેસ પાછા ખેંચવા સરકારમાં રજૂઆત કરવામાં આવશે. જ્યારે ત્રીજી બાબત એક વ્યક્તિના દુઃખદ અવસાન અંગે ડેરીના ચેરમેન અને બોર્ડે પરિવારને યોગ્ય વળતર આપવા પ્રયત્ન કરવાની ખાતરી આપી છે. આમ પશુપાલકોના ત્રણેય પ્રશ્નોનું સુખદ સમાધાન થયું છે. રમણલાલ વોરાએ સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકોને શાંતિ જાળવી દૂધ ચાલુ કરવા વિનંતી કરી છે, જેથી પશુપાલકોને કે સાબર ડેરીને નુકસાન ન થાય અને તેની પ્રતિષ્ઠા જળવાઈ રહે. ટેન્કરનું દૂધ ઢોળનારાઓ સામે સાબરકાંઠાના એસપી વિજય પટેલ દ્વારા જણાવાયું છે કે દૂધ આવશ્યક સેવા હોવાથી તેનો પુરવઠો જાળવી રાખવો અત્યંત જરૂરી છે. આથી દૂધના ટેન્કરોની હેરફેર હવે પોલીસ પાયલોટિંગ અને એસ્કોર્ટ સાથે કરવામાં આવશે. જો કોઈ વ્યક્તિ દૂધના ટેન્કરના વાલ્વ ખોલવાનો કે બંધ કરવાનો પ્રયાસ કરશે તો તેમની વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવશે. સાબર ડેરી તરફથી પણ જો કોઈ કાર્યવાહી માટે રજૂઆત કરાશે તો પોલીસ તાત્કાલિક ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરશે. હિંમતનગર શામળાજી નેશનલ હાઈવે 48 પર જવાનપુરા ગામ નજીક કેટલાક લોકોએ બે દૂધ ટેન્કરોના વાલ્વ ખોલી દૂધ રોડ પર ઢોળી દીધું છે. આ ઘટનાનો વિડીયો પણ સામે આવ્યો છે. પશુપાલકોએ જણાવ્યું હતું કે જ્યાં સુધી તેમની માગણીઓ નહીં સંતોષાય ત્યાં સુધી વિરોધ ચાલુ રહેશે. જ્યારે આ વિરોધ પ્રદર્શન દરમિયાન મેઘરજથી મોડાસા તરફ જઈ રહેલી દૂધ ભરેલા એક ટેન્કરને મુલોજ ચોકડી શીનાવાડ નજીક પશુપાલકોએ રોક્યું હતું અને તેનું દૂધ ખાલી કરી નાખ્યું હતું.
આ દૂધનો વેડફાટ કરતો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. પ્રાથમિક માહિતી અનુસાર પશુપાલકોએ અન્ય એક દૂધ ટેન્કરનો પણ પીછો કર્યો હતો. મોડાસા શામળાજી હાઈવે પર વોલ્વ ખોલીને ટેન્કર ખાલી કરી નખાયું. મોડાસા શામળાજી હાઈવે પર ઉમેદપુર ગામ નજીક પશુપાલકોએ દૂધના ટેન્કરો રોકીને વિરોધ નોંધાવ્યો હતો. માલવણ કેશપુરથી દૂધ ભરીને જતા ટેન્કરનું દૂધ રસ્તા પર ઢોળી દેવામાં આવ્યું હતું, જેના કારણે મોડાસા શામળાજી સ્ટેટ હાઈવે પર દૂધની નદીઓ વહી હતી. પશુપાલકો બાઇકો પર ટેન્કરનો પીછો કરીને વોલ્વ ખોલીને ટેન્કર ખાલી કરી નાખ્યું હતું. મોડાસામાં 23 જુલાઈએ એએપીની મહાપંચાયત. એએપી પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવીએ આજે જાહેરાત કરી છે કે અરવિંદ કેજરીવાલ અને ભગવંત માન 23 જુલાઈના રોજ મોડાસા ખાતે ખેડૂત પશુપાલક મહાપંચાયતમાં હાજરી આપશે અને પશુપાલકોના હક અને ન્યાય માટે અવાજ ઉઠાવશે. સાબર ડેરીના વાર્ષિક ભાવફેરના મુદ્દે ચાલી રહેલા આંદોલનમાં એએપી બાદ હવે કોંગ્રેસ પક્ષ પણ પશુપાલકોના સમર્થનમાં સામેલ થયો છે. જિલ્લા પ્રમુખ રામભાઈ સોલંકીની આગેવાની હેઠળ ઈડર, હિંમતનગર અને તલોદ સહિતના તાલુકા અને જિલ્લા મથકોએ નાયબ કલેક્ટર અને મામલતદારને આવેદનપત્રો સુપરત કરવામાં આવ્યા છે. કોંગ્રેસે માગ કરી છે કે સાબર ડેરી દ્વારા યોગ્ય અને પશુપાલકોના હિતમાં ભાવફેર ચૂકવવામાં આવે. આ ઉપરાંત આંદોલન દરમિયાન મૃત્યુ પામેલા યુવકના પરિવારજનોને યોગ્ય વળતર ચૂકવવાની પણ માગ કરવામાં આવી છે, જે દર્શાવે છે કે આ મામલો હવે રાજકીય રંગ પકડી
પકડી રહ્યો છે. જ્યારે સાબર ડેરીના એમડી સુભાષ પટેલે કહ્યું હતું કે અમારી દ્રષ્ટિએ રોષ ઘટતો જાય છે. હવે જે દૂધ ઉત્પાદકો જે દૂધ ભરવા માટે તૈયાર છે, પણ જે અસામાજિક તત્વો જે દૂધ વચ્ચે ભરવા નથી દેતા અને આવી બધી જે ઘટનાઓ બને છે, એટલે થોડી અસમંજસના કારણે દૂધ ભરતા નથી. પણ અમારું દૂધ આજથી નોર્મલ થવા માંડ્યું છે. આજે લગભગ 15 લાખ લીટર ઉપર અમારું દૂધ આવશે એવી ગણતરી છે. હવે દૂધ ઉત્પાદકો પોતે દૂધ ભરાવામાં રસ ધરાવતા થઈ ગયા છે, જ્યારે પાંચમા દિવસે પણ અમુક દૂધ મંડળીઓ બંધ રહી હતી. હિંમતનગરના આકોદરા ગામમાં આવેલી દેશની પ્રથમ એનિમલ હોસ્ટેલમાં દૂધ મંડળી બંધ રહી છે. કેટલાક ગામોમાં લોકો દૂધ ડેરીમાં ન મોકલતા સ્થાનિક જરૂરિયાતમંદોને આપી રહ્યા છે. પશુપાલકોમાં સાબર ડેરી સામે ભારે રોષ પ્રવર્તી રહ્યો છે અને જો તેમની માગણીઓ સંતોષવામાં નહીં આવે તો આ આંદોલન વધુ ઉગ્ર બની શકે છે. પશુપાલકોના વિરોધ સામે સાબર ડેરી નતમસ્તક. વાર્ષિક ભાવફેર 995 રૂપિયા પ્રતિ કિલો ફેટ મુજબ ચૂકવવાની જાહેરાત 2 દિવસ પહેલા કરી હતી. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકોના સાબર ડેરી સામે વિરોધના પાંચમા દિવસે ભાવફેરને લઈને સાબર ડેરીએ મોટી જાહેરાત કરી છે. સાબર ડેરીએ વાર્ષિક ભાવફેર પ્રતિ કિલો ફેટ દીઠ રૂપિયા 995 ચૂકવવાની જાહેરાત કરી છે. આ નિર્ણય સાધારણ સભા પહેલા જ નિયામક મંડળની બેઠકમાં લેવામાં આવ્યો છે. અગાઉ પશુપાલકોને રૂપિયા 960 પ્રતિ કિલો ફેટ મુજબ એડવાન્સ
ભાવફેર ચૂકવવામાં આવ્યો હતો. હવે બાકીના 35 રૂપિયાનો તફાવત સાધારણ સભા પછી ચૂકવવા માટે કાર્યવાહી શરૂ કરવામાં આવશે. આ અંગેનો નિર્ણય આગામી સાધારણ સભામાં રજૂ કરવામાં આવશે, પરંતુ તફાવતની રકમ એડવાન્સ પેમેન્ટની જેમ જ ચૂકવવામાં આવશે. પશુપાલકોના ત્રણેય પ્રશ્નોનું સુખદ સમાધાન થયું છે. રમણલાલ વોરા. નિયામક મંડળની બેઠક બાદ ઈડરના ધારાસભ્ય રમણલાલ વોરાએ કહ્યું કે પશુપાલકોના ત્રણ મુખ્ય પ્રશ્નો અંગે ચર્ચા કરવામાં આવી છે અને ત્રણેય પ્રશ્નો માન્ય રાખવામાં આવ્યા છે. પ્રથમ, દૂધના ભાવ વધારા અંગે, બોર્ડે 995 રૂપિયા પ્રતિ કિલો ફેટ આપવાનો નિર્ણય કર્યો છે, જેની ચૂકવણી વાર્ષિક સાધારણ સભા પછી તરત જ કરાશે. બીજો પ્રશ્ન આંદોલન દરમિયાન નિર્દોષ લોકો પર થયેલા પોલીસ કેસ અંગે હતો. ચેરમેન અને બોર્ડે ખાતરી આપી છે કે નિર્દોષ લોકોના કેસ પાછા ખેંચવા સરકારમાં રજૂઆત કરવામાં આવશે. ત્રીજી બાબત, એક વ્યક્તિના દુઃખદ અવસાન અંગે. ડેરીના ચેરમેન અને બોર્ડે પરિવારને યોગ્ય વળતર આપવા પ્રયત્ન કરવાની ખાતરી આપી છે. આમ, પશુપાલકોના ત્રણેય પ્રશ્નોનું સુખદ સમાધાન થયું છે. સરહદ ન્યૂઝની સાથે રમેશગીરી ગોસ્વામી, બનાસકાંઠા.